મારે એક રહોડામાં બહુ વરસાદ આવશે ને તો મારે રહોડામાં પાણી પડશે એમ છે.
નમસ્કાર, જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
અત્યારે આપણે ઊભા છીએ જો ગામમાં,
સીલું કે નહીં લાઈફ
અને વરસાદ આવવાની ફૂલે ફૂલ તૈયારી છે અહીંયા. જો ખાલી વાતાવરણ જો તમને બતાવો, વરસાદ આવવાની ફૂલે ફૂલ તૈયારી છે. જો છાંટા ચાલુ થઈ ગયા છે, જો બધું બધા લેવા માંડ્યા છે ઘરમાં. આપણે પણ હવે ઘરમાં જઈએ અંદર, કારણ કે વરસાદ આવવાની. જો વરસાદ થઈ ગયો છે ચાલુ.
આવી આવે રવિ.
ઓ એ ભર ઉનાળે વરસાદ. તમે જોઈ રહ્યા છો, અત્યારે ભર ઉનાળે વરસાદ પડી રહ્યો છે.
હા કપુભાઈ, હા.
હા કપુભાઈ.
વરસાદમાં બોલ.
કેરી લેવાય બધા.
બસ પૂરું.
મારે એક રહોડામાં બહુ વરસાદ આવશે ને તો મારે રહોડામાં પાણી પડશે એમ છે. ઓલો પતરાનો હાંધો છે ને ત્યાંથી પાણી આવશે.
ના પાડી દે, નહીં આવે બોલ.
બહુ વરસાદ પડશે ને
ઓલા હવે કેમ ઓલો પી ગયો સાંજે?
એ તો ત્યાં હાંધો છે, ઓલો નોખ નોખા મકાન છે કે ને બે એટલે.
નો તણાય ભાઈ, એટલું બધું પાણી નહીં આવે. જો વાદળા કેવા ધાબા ઉપર ચડીને બેહા હતા ને કારખાને હું બેહા. કામ કરો, અત્યારે કામ કરો.
તો મિત્રો આગળ જોરદાર વરસાદ પડ્યો છે અને હજી જો છાંટા આવે છે. અને આગળ તમે જોયું એમ કે કેટલો જોરદાર વરસાદ પડ્યો છે, જોઈ લો. હજી છાંટા આવે છે ને હજી વરસાદ આવે એવો માહોલ છે. આપણે નાહી ધોઈને પાછા તૈયાર થઈ ગયા છીએ. તો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.